એક મોટા સમાચાર મળી રહ્યા છે. થોડી વારમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકારની નવી કેબિનેટની બેઠક મળવાની છે. કેબિનેટની બેઠકમાં મંત્રીઓને ખાતા સોંપવામાં આવશે. યથાવત રખાયેલા મંત્રીઓના ખાતા યથાવત રહે તેવી પૂરેપૂરી શક્યતા છે. ઋષિકેશ પટેલ અને કનુભાઈ દેસાઈના ખાતામાં કોઈ ફેરબદલ નહીં થાય, સૂત્રો તરફથી આ માહિતી મળી રહી છે. કુંવરજી બાવળિયા, પરસોત્તમ સોલંકીના ખાતા પણ યથાવત રહેશે. જીતુ વાઘાણીને પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ વિભાગ સોંપવામાં આવી શકે છે, સૂત્રો તરફથી આ જાણકારી મળી રહી છે. અર્જુન મોઢવાડિયાને કૃષિ અને પશુપાલન વિભાગ મળવાની પૂરેપૂરી શક્યતા છે. તો થોડીક જ વારમાં ભૂપેન્દ્ર પટેલ સરકારની નવી કેબિનેટની બેઠક મળવાની છે. તમામ ચહેરા કે જેમણે આજે શપથ લીધી એમની બેઠક મળવાની છે. કેબિનેટની બેઠકમાં મંત્રીઓને ખાતાની ફાળવણી કરવામાં આવશે. કયા મંત્રીને કયું ખાતું સોંપવામાં આવે છે એની પર સૌ કોઈની નજર છે. યથાવત રખાયેલા મંત્રીઓના ખાતા યથાવત રહે એવી પણ પૂરેપૂરી શક્યતા છે. વધુ વિગતો સાથે સંવાદદાતા હિરેન રાજ્યગુરુ આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. હિરેન, થોડી વારમાં બેઠક મળવાની છે મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં. તમામ એ મંત્રીઓ જેમણે આજે શપથ લીધા એમને ખાતાની ફાળવણી કરવામાં આવશે. એવી પણ સંભાવના છે કે જે મંત્રીઓ યથાવત રહ્યા છે એમના ખાતા પણ યથાવત રાખવામાં આવે. શું વધુ વિગતો પ્રાપ્ત થઈ રહી છે?
બિલકુલ, આજે સવારે બાર ઓગણચાલીસે જે શપથ સમારોહ શરૂ થયો હતો અને એની અંદર જે શપથ લેવામાં આવ્યા છે નવનિયુક્ત મંત્રીઓ દ્વારા, ત્યારબાદની મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની આ પહેલી કેબિનેટ યોજાવા જઈ રહી છે. સાડા પાંચ કલાકનો ટાઈમ છે, સાડા પાંચ કલાકે આ કેબિનેટ બેઠક યોજાવા જઈ રહી છે. જે પ્રમાણે હાલ માહિતી મળી છે એ મુજબ જે મંત્રીઓને રિપીટ કરવામાં આવ્યા છે અથવા તો જેને યથાવત રાખવામાં આવ્યા છે એ મંત્રીઓના વિભાગ પણ યથાવત રહે એ મુજબની માહિતી હાલ મળી રહી છે. હા, ચોક્કસથી જે મંત્રીઓને યથાવત રખાયા છે તેના વિભાગોમાં થોડો ઘણો ફેરફાર થાય તેવી પણ શક્યતા જોવા મળી રહી છે. જે મંત્રી પ્રમોશન થયું છે, એટલે કે પ્રફુલ પાનસેરિયાની વાત કરીએ તો તેને રાજ્યકક્ષાના મંત્રી પરંતુ સ્વતંત્ર હવાલો છે, એટલે તેના વિભાગોની અંદર ફેરફાર થાય તેવી શક્યતા જોવા મળી રહી છે. આપ જુઓ છો નવનિયુક્ત જે મંત્રીઓ છે એ પહોંચી રહ્યા છે. પ્રદ્યુમન વાજા અત્યારે પહોંચ્યા છે સ્વર્ણિમ સંકુલ એક, જ્યાં આ કેબિનેટ બેઠક મળવાની છે. તમામ મંત્રીઓને મુખ્યમંત્રી અહીંયા ખાતાની ફાળવણી કરશે. સ્પષ્ટ ત્યારે થશે જ્યારે સત્તાવાર સામાન્ય વહીવટ વિભાગ દ્વારા એ જાણ કરવામાં આવશે કે કોને કયું ખાતું ફાળવવામાં આવ્યું છે. પરંતુ પ્રમોશન બીજું એક સૌથી મોટું થયું છે ગુજરાતની અંદર. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી નાયબ મુખ્યમંત્રી બન્યા છે ગુજરાતના. ગુજરાતને હર્ષ સંઘવીના સ્વરૂપમાં ત્રીજા નાયબ મુખ્યમંત્રી મળ્યા છે. ભૂતકાળમાં નરહરી અમીન પહેલા ગુજરાતના નાયબ મુખ્યમંત્રી બન્યા હતા, ત્યારબાદ નીતિનભાઈ પટેલ ગુજરાતના બીજા નાયબ મુખ્યમંત્રી બન્યા હતા અને હર્ષ સંઘવી જે ગુજરાતના ત્રીજા નાયબ મુખ્યમંત્રી બન્યા છે, તેના ખાતામાં, તેના વિભાગોમાં ધરખમ ફેરફાર જોવા મળી શકે છે. આ ઉપરાંત જે રાજ્ય કક્ષાના મંત્રીઓની વાત કરીએ તો ખૂબ મોટી સંખ્યા છે રાજ્ય કક્ષાના મંત્રીઓની, તેમની પણ અહીંયા ખાતા ફાળવવામાં આવશે અને તેમને એક બે એક બે ખાતા રાજ્ય કક્ષાના મંત્રીઓને મળે એ પ્રકારેની માહિતી હાલ સામે આવી રહી છે. મુખ્યમંત્રીની વાત કરીએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો જે ખાતાઓ છે તેમાં મોટાભાગના ખાતાઓ કેબિનેટ કક્ષામાં જાય એ પ્રકારેની માહિતી પણ મળી રહી છે. તેમની પાસે જે ખાતા હતા તેમાંથી લગભગ ત્રણથી ચાર ખાતાઓ એવા છે કે જે અન્ય મંત્રીને યા તો નવા મંત્રી તરીકે, કેબિનેટ મંત્રી તરીકે જેમણે શપથ લીધા છે એમને મળે એ પ્રકારેની શક્યતા છે, અથવા તો જેમનું પ્રમોશન થયું છે એમાં સ્વતંત્ર હવાલો મળે એ પ્રકારેની પણ વાત સામે આવી રહી છે. તો આ માહિતી છે. સાડા પાંચ કલાકે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને નવરચિત કેબિનેટની નવરચિત મંત્રીમંડળની પ્રથમ કેબિનેટ મળવા જઈ રહી છે અને તેની અંદર ખાતાની ફાળવણી કરવામાં આવશે. જે રીતના મંત્રીમંડળનું કદ એ પૂર્ણ કહી શકાય, કારણ કે સત્યાવીસ પૂર્ણ હોય છે અને છવ્વીસ થયું છે, એકમાત્ર બેઠક ઓછી રાખવામાં આવી છે એટલે પૂર્ણ કદનું છે. એ જ રીતે જે ખાતાની ફાળવણી થશે એમાં પણ ધરખમ ફેરફાર જોવા મળી શકે છે. જે મંત્રીઓ પ્રવીણ માળી પહોંચ્યા છે અહીંયા, નવનિયુક્ત મંત્રી છે, કેબિનેટની અંદર એ સહભાગી થવા માટે થઈ અને પહોંચ્યા છે, કેબિનેટ મંત્રી છે, માફ કરજો, કેબિનેટ રાજ્યકક્ષાના મંત્રી છે, કેબિનેટની અંદર હાજર રહેવાનું મોટા ભાગે જ્યાં સુધી કોઈ એવો આકસ્મિક કારણ ના હોય અથવા તો પૂર્વ નિર્ધારિત કાર્યક્રમમાં મુખ્યમંત્રીને મંજૂરી ના લીધી હોય ત્યાં સુધી તમામ મંત્રીઓએ પહોંચવું એ આવશ્યક હોય છે. જ્યારે નવરચિત મંત્રીમંડળની પ્રથમ કેબિનેટ છે ત્યારે આ તમામ લોકોને પહોંચવું ફરજિયાત છે. નરેશ પટેલ જે ફરી એક વખત રાજ્યના મંત્રીમંડળમાં જેની એન્ટ્રી થઈ છે તે અહીંયા પહોંચી રહ્યા છે. દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. સાડા પાંચ વાગે કેબિનેટ બેઠક મળવા જઈ રહી છે અને એક બાદ એક મંત્રી એ પહોંચી રહ્યા છે સ્વર્ણિમ સંકુલ એક ખાતે કે જ્યાં આ કેબિનેટ બેઠક મળવા જઈ રહી છે. તો આ રીતનો સિનારીઓ, આ રીતની માહિતી હાલ સામે આવી રહી છે. કેબિનેટની અંદર ખાતા ફળવાશે.
જે યથાવત રહ્યા છે અને જેના જે ખાતા હતા એ ખાતાની અંદર ફેરફાર જોવા મળી રહે છે. મુખ્યમંત્રી પાસે ખાતાઓ ઘણા છે, એમનો કાર્યભાર થોડો હળવો કરવામાં આવે એ પ્રકારની માહિતી પણ મળી રહી છે. જી
બિલકુલ હિરેન, જેમ આપે કહ્યું કે ધીરે ધીરે બધા જે મંત્રીઓ જેમણે શપથ લીધી છે ધીરે ધીરે પહોંચી રહ્યા છે કેબિનેટની બેઠકમાં, અને મુખ્ય વાત એ છે કે મુખ્યમંત્રી જોડે ઘણા બધા ખાતા હતા અને હવે કેબિનેટના મંત્રીઓની સંખ્યામાં વધારો થયો છે ત્યારે એમનું ભારણ થોડું હળવું પણ થઈ શકે છે. હાલ કેટલા કેટલા નવા મંત્રીઓ ત્યાં પહોંચ્યા છે, શું વિગતો પ્રાપ્ત થઈ રહી છે?
જો હિમ, એક વસ્તુ એ સ્પષ્ટ કરી દઉં અને થોડું કરેક્શન પણ કરી દઉં કે કેબિનેટ કક્ષાના મંત્રીઓની સંખ્યા એ આઠ હતી, આઠથી એ ઓછી થઈ અને છ થઈ છે. કેબિનેટ મંત્રીની પાસે જે પ્રભાગ હતો, જે હવાલો હતો વિભાગનો, જે મંત્રીઓ યથાવત રહ્યા છે એના વિભાગ એની પાસે રહેલા ખાતાઓ મોટે ભાગે સામાન્ય ફેરફાર સિવાય યથાવત રહે એ પ્રકારેની માહિતી છે. જ્યાં સુધી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની વાત છે તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના કાર્યભાર હળવો કરવા માટે થઈ અને એમની પાસેના કેટલાક વિભાગો, જેમાં શહેરી વિકાસ વિભાગ હોઈ શકે છે, માર્ગ અને મકાન વિભાગ હોઈ શકે છે, તે થોડું હળવું થાય તે પ્રકારેની માહિતી છે. એક માહિતી કદાચ જે પ્રમાણે સૌથી મોટો જે મોટો ફેરફાર જોયો આપણે શપથવિધિ સમારોહમાં કે હર્ષ સંઘવી રાજ્યકક્ષાના મંત્રીમાંથી સીધા જ નાયબ મુખ્યમંત્રી તરીકેના શપથ લીધા, તો એવું પણ બની શકે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પાસે અત્યારે જે ગૃહ વિભાગ છે, ગૃહ વિભાગ કેબિનેટ કક્ષાનો તેમની પાસે છે, કદાચ એક ગૃહ વિભાગ કેબિનેટ કક્ષાનો નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી પાસે રહે એ પ્રકારેની પણ શક્યતા જોવામાં આવી રહી છે.
જી હિરેન,
જી.
બિલકુલ, આભાર હિરેન વિગતો આપવા માટે.